યાર, આ વરસાદ તો બધું કોવાઈ ગયું, ખેતરો બેતરો બધું. આ તો સરખી આવે ને તો ઓખા બોખા લખાબા સારું. આ તો અઘરી છે કે પેલો ભાઈ લખા. લે શંકર.
બોલો.
લે આ કે એ હું વેણ મગ વેણી વેણ હું લેવાનું લે, મોય બધું કોવાઈ ગયું.
તો હેડ્યા તમે?
વાત તો માય.
હા.
કહું, મારું બેટું વરસાદનું ઉપર ખાવા દે એમ લાગતું નહીં.
ખાવાનું તો અત્યારે એવું હોય.
બરોબર એ નહીં યાર, મારી વાત સાંભળ તું શંકર.
હા. હા.
આ વરસાદ કેટલો પડે હે.
વરસાદ તો તે તો પડે જ છે કે.
જો કપા પટી ગયા.
કપા તો પટી જાય તો.
આવું આ અડદ ને મગ ને બધું કોવાઈ ગયું.
કને કોવાઈ ગયું?
આ મારે યાર ખેતર બધું કોવાઈ ગયું.
તે તમે દવા બવા નહીં છોટી હોય.
અરે બધું ચોટી હતી યાર.
તે પેલી કોવાટ વાળી નો છોટી હોય.
હું કહું?
હા.
પેલા કોક પેલા શું નામ હતું પેલા કોક ચોપડામાં લખી એ.
ચોપડામાં કોણ લખાય? એ તો સાહેબો લખી.
કે નહીં યાર, અરે તું એ સમજતો નહીં ડોહા.
તાન.
પેલું કોક પૈસા મળે એવું કોક.
પૈસા તો એ તો બેંકમાં મળી ને પૈસા તો.
અલે આ ઓને તો મારો ગોઠાવો પડશે લે આ.
અરે પણ ડોહા તારા બોલતી યાર, પૈસા તો બધા મળી.
એ નહીં કેતો, માર વાત તો પર.
હા. હા.
પેલું ચોપડામાં લખ્યું ઓકળા.
ઓકડા.
હા, ઓકળા ઓકળા લખ્યું, પછી આપણને કોક મળે પૈસા એમાં એવું કોક સાચું હોય ને.
ઓવો ઓવો. ઓવો, એ તો તમે 10 રૂપિયા લગાવો ને, હે ને, તો એમાં પૈસા કોક મળી, પણ ના રમાય યાર, ના રમાય.
હા હા. હા હા.
હું તો ગયો તો, હું તો હારી ગયો તો, હું તો ગયો તો.
કેમ તે જોયેલો? એ તો બતાય કે જોઈએ જોઈએ ખરા, આમ જોઈએ ખરા કેવું છે.
તે તમારા મુજ છે. આ લેડો.
આપણે 50 રૂપિયા લખાઈએ. હે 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 લખાઈએ.
ના હેડો તમે તને હું બતાવું, હું કહું તમને બતાવું, બરાબર?
હા કે. હા કે. ને
પણ આવી તો પૈસા પૈસા આલશો તમે?
અરે હાલો લે, આ મારો પાડોશી નહીં તું યાર.
પાડોશી તો હાલવા જ પડી કે.
હા હાલો હાલો, ટેન્શન ના લે હો, આપણે ટેસ્ટ તો કરીએ કેવું હોય.
એટલે તમે પૈસા પૈસા હાલશો ને મને?
અરે હાલો લે યાર, ટેન્શન ના લે યાર.
કેટલા હાલશો એમ કહો?
અલે તું તાર ક્યાં જોવું જોઈએ? હે
જે મળી હાલજો.
જે મળીએ ને.
હો લે આરે જ ભાઈ, આરે જ.
હા તું તાર લખાઈ હે તો. હા ભાઈ. વાહ.
બોલો કાકા,
હા
હે ભાઈ,
શું લખવાનું બોલો?
હા, નોમ લખજે.
ઓકળો.
તમારે નોમ નહીં, વાકડો હોય તો લખવાનો, વાકડા લખવા હોય હોય, નોમ થોડી
તાર આ નોમ લખવા બેઠો.
પેલા તે તમારે નોમ બોમ ન લખવું પડે કોઈ.
લખવાનો હોય.
નોમ તો લખવું પડે જ ભાઈ.
નોમ ના લખવાનું હોય, તમે બોલો એ પત્તું લખવાનું અમાર તો.
મારું જ લખ્યું તું, પત્તું લખવાનું.
પત્તું
હોય દૂરી ચીરી નવું હોય જે લખાવવું હોય એ લખાવો.
અલગ પત્તું. એ કેટલા પૈસાનું હું હ સમજાય તો ખરું ભાઈ.
એ તમારે જે લખાવવું હોય તમે દૂરી ઉપર જેટલા તમે હો લગાવવા હોય, પંજા ઉપર 50 લગાવવા હોય, જે લગાવવા હોય એ લગાવો.
જે જે શંકર જે.
તમારે જેટલા લગાવવા હોય એટલા લગાવવા.
એ મને તો સમજણ પડતી નહીં લ્યા. મને તો ખબર પડતી નહીં, તું કે.
અરે મનતા ભાઈએ ચેતરો તો યાર, મન તો કે નહીં આવડતું.
એકો દૂરી તીરી જે તમારે લખાય, એકા ઉપર હો લખાવો, દૂરી ઉપર બહો લગાવો, 50 હો જે લગાવવા હોય આવશે.
એવું હોય? એવું હોય?
હવ.
ઓવો ઓવો, એ તો એવું જ હોય તાન.
કેટલા પર કરીશું આપણે? મને તો આ પડતી નહીં, તું કોઈ સમજાય કે?
તમે બોલો એ પત્તું હું લખું, તમે કયો એ પત્તા ઉપર લગાવાય. તમારે એમ કેવું આ દોરી ઉપર લગાવાય તો હું તો દોરી ઉપર લગાવી આલું તમને.
તે ના હોય તો આપણે એકા ઉપર લગાવી દો, આપણે અમે એકા જ છીએ.
બોલો, એકો લખું?
કો આપણે એકા જેવા જ છીએ નહીં?
આપણે એકા જ જેવા જ છીએ તાન.
લખું એકો?
તો આપણે ગોલિયા જેવા જ નહીં,
બોલો તમે કહેતા હોય
આપણે ગુલ્યા જેવા નહીં.
ગધેડા જેવા જ નહીં ને આપણે.
ના, ગજારો બજારો આપણે નહીં.
તે એકા પર કેટલા પૈસા
એકો લખું. એકા ઉપર તમારે 50 રૂપિયા લગાવવા પડશે.
કેટલા આવી?
50ના તમારે આવશે 500 રૂપિયા આવે.
તો તો
આ ભાઈ પેલે કરતા 10ના 1500 રૂપિયા આલ્યા હતા
એ દાના 1500 એ.
અને 50ના તો યાર 5000 તો હોવા જોઈએ કે યાર.
વધુ એ તો કહું તાર આવું તમ કરો.
હા લે, આપડે એકામાં 50ના હેડો. આપડે તમે 50નું લખાવશો ને તો 50ના તમારે આવશે 4000 રૂપિયાથી 4500 રૂપિયા જેવું આવશે.
આ લખતા ને એવું તો અત્યારે તાર ભાઈ એવું
લખી દેજો તમે.
એકો લખી દઉં, એકો લખી દઉં.
જુઓ. એકો લાખ
હવે એકો લખી દો.
કેટલા લખું એકોમાં બોલો?
50 રૂપિયા લાખ.
50 50 આમ 50 મારા લખી દે તું ચાલ.
ઉવ્વ.
તમારે એકો લખું?
એક જ લખ્યો જ તને, તમે શું લખ્યો બીજું કહો?
તો એકો તમારે લખી.
આ એકો 50 રૂપિયા લખ્યા.
હા, તમારું નામ કાકા?
બે આ મત ના પાડતો તો.
મારું નામ સોમભાઈ.
સોમભાઈ.
સોમભાઈ. આ શંકર, આ શંકો અમાર પાડોશી, ખેતર પાડોશી છે.
હું શંકર. આમાં પાડોશી પાછા અમે ખેતરના.
હોવા. આ તો શંકર સમજી છેતરપિંડી ના કરો.
તમારું નામ શંકર, તમારું નામ સોમુ, બરાબર?
ઓવા.
હું કીધું મેં વાપર્યું.
હા ભાઈ, હા હેડો હવે ફટાફટ અહીંથી જવાનું કરો.
શંકર સમજી છેતરપિંડી ના કરો.
અમે પોલીસ પોલીસ આવતી કરતી
હા ભાઈ,
આવો
હોય,
તો કે પોલીસ આવે?
આવો.
હોવા પાછું હોય તો અમે ભેગી વધારે પબ્લિક ના થવું જોઈએ હોય, પોલીસ આવતા હોય.
પણ તમે તમારું લાયસન્સ નહીં?
અરે તમે કાકા એ બધું તો પૂછો, તમે જવાન કરો અત્યારે ફટાફટ.
લાયસન્સ બાયસન્સ રાખવું પડે ને. પણ લાયસન્સ નહીં.
પોલીસ વાળા આવતા હોય તો અમે લોચા પડી ગયા.
તો પોલીસ વાળા પણ અમે પૈસા કોના કઈ આપશો?
એટલે
પૈસા તમે રાતે આવી લઈ જજો. એ તો તમારે રાતે આવવાનું, હાલ નહીં.
એવું હોય?
પૈસા પૈસા હાલ ના મળે.
આબાનું પાછું
ઓવે રાતે આવજો, રાતે, હાલ નહીં.
રાતી તો રાતી
ઓવે મોડા આવજો જે.
હાલશો ખરા ને? હાલશો ને?
ઓવા ઓવા હાલસ્યું હાલસ્યું.
કે હ શંકા, આ તો આમ કે હ
બે થી બે તમે બે થી બે જણા રાતે તમારે રાતે હાથ આવા તો અત્યારે આવી જવાનું, બરાબર?
હા, તે તો અમે પોલીસ બોલીસ આવતી ખરી ઈવન. હા, એ તો તમારે પોલીસ બોલીસ આપણે સમજવું પડે.
તમે કહી દીધું. હા, વાયકન ઉભું રહેવા મજા નહીં જાતું.
હા, લેડો.
તમે
ના ના,
એવું
એડવાન્સ કરો હાલ.
અમે જઈએ.
હું તો કહું તાર. જલ્દી હેડ.
વકન.
પેલો પોલીસ સાહેબ પોલીસ સાહેબ કરતો તો પાછો યાર તો ખૂણામાં બેસી ઉવ્વ.
હા, એ તો પોલીસ બોલીસ આવે ને તો એ આપણે કોઈ ખૂણામાં બેહી રહ્યો એટલે પૈસા લીધા વગર જવું જ નહીં આપડે.
જોઈએ તો શું કરે પેલા.
જોઈએ. હાલત કોઈના હાલત નહીં હાલતો.
હા, હેડો. તો વાંધો બે, એ ઓય, ઓય, તો બેસી ગયો. ઉવ્વ, નીચે મોય પડી ના ખાના બાના.
ઓય ઓય બેહી રહ્યો. ના હોય કોઈ નહીં હોય. તે આપણે વખત લખાઈ દીધા બે હોય પૈસા આપણે ના તો જોતા બુ.
ભાઈ જો તો કોઈ આવ્યું હોય?
પણ કોઈ દેખાતું તો હા નહીં, પણ હું કહું આપણે જોતા આવીએ.
કોઈ આવ્યું દેખાતું નહીં ના. યાર તો જોઈએ.
લેજો ના તે આપણે જોઈને આવીએ એટલે હું કે પૈસા પૈસા આવે ને તો આપણે લઈને ઘેર જઈએ.
હા જોઈએ.
હો, અને હોટલમાં જ જઈશું હારી.
બીજો ના આવે ને તો બેઠા બોલ.
ના, પૈસા તો હાલશે એમ તો ભાઈ હારો.
સારો.
હારો હારો.
હારો તો વાંધો નહીં, આના તો પછી આપણે આવડે.
શું થયું ભાઈ?
હા, બોલો કાકા.
આયા આમાં પૈસા આયા?
એટલે બેહો કે કાકા, હજુ તો વાર થઈ યાર, તમે તો ચમ આટલી ઉતાવળ કરો યાર કાકા? હું એટલે 2 કલાક થી નહીં બેહો ઘડીક યાર, હમણાં હું કહું એટલે તમે આવો, હું તમને બૂમ મારું એટલે આવો, હાલ
અમે તો યાર 2 કલાક છે યાર.
પણ વાપર કે ભાઈ,
બેહો. હા,
તું ક્યારે બૂમ મારે નહીં?
એટલે હું તમને કહું યાર કાકા, હા મારો કે ઘડીક બેહો કે યાર, તમે તો યાર
પણ ઓય બેહું, ઓય બેહું,
તમારે યાર આબાનું જ નહીં યાર, તમે ખોટા આવો યાર કાકા, તમે યાર બેહો ઘડીક યાર, હું તમને કહું એટલે આવો.
તો યાર આ તો ભાઈ બોલે બોલ કરે યાર.
ઓય બે હાજે કે
યાર કે
અલે હોય ના બેહાય લે કાકા, હમણાં પોલીસ પોલીસ આવતી કરતી હોય ને તો તમને લઈ જાવ અંગાત ના અંગાત હોવા.
કેમ? તે તન્ના લઈ જાય, તન્ના લઈ જાય
અલ્યા મને તો યાર લઈ જાય, પણ તમને ભેગી લઈ જાય, તમે ભેગા હશો મોય જેલમાં હોવા.
એવું?
એટલે કહું બેહો પેલા વાઠણ શાંતિ જઈને નીકળ બેહો છો.
ના, આમાં ઓય જ બેહવું હે.
અલે આ લઈ જાઓ કે યાર, આ કાકા લઈ જાઓ કે યાર.
આ બેહવા દે ભાઈ ને યાર, બેહવા દે યાર ઘણી વાર. ચા બા મંગાય કે
અલે ચા બા પછી મંગાવું, પેલા તમે ઈકન જઈને બેહો, પછી ચા બા મંગાવું, હાલ લઈ યાર કાકા.
નાસ્તો મંગાય, નાસ્તો મંગાય.
હમણાં પોલીસ પોલીસ આવતી કરતી હોય ને તો હમણાં લોચા વાગી જાય હોય, પૈસા લેવાય નહીં, ઉભા રહો હમણાં વાઠા પડશે હોવા.
તે બબર કા નાસ્તો મંગાવજો તમે.
અલે બધું મંગાવો લે, લઈ જાઓ લે, આ કાકા લઈ જાઓ યાર, તમે ચમ આ તમે કાકો આવા યાર.
અને ચા
એટલે ચા બા તમે હોય બેસી જજો યાર, સાઈડમાં તો બેસજો.
માં વાત વાપરતી યાર. એ વાપર કે મોટા મોટા
હા, એટલે ગોટા કાકા ના હોય, આ હોય તો તમે વાકડા લખાવા આયા નહીં, ચાર ગોટા કોઈ ખાવા આયા યાર તમે.
બે વાતાવરણ. મારી વાત તો વાપર.
હા,
વરસાદનું વાતાવરણ, ગોટા મંગાય કે
એટલે કાકા તમે બેહો ને યાર, મગજ ખાધા.
ચા મંગાવજો ચા.
ખા, ભૂખ લાગી યાર.
એટલે તમે પૈસા લેવાના ને,
ભૂખ લાગી.
વો વો.
આ તો અમે બેહો 5 મિનિટમાં હમણાં કહું એટલે આવો.
એટલે આપણ છેલ્લા પડ્યા હતા, આમાં પર 50 રૂપિયા છેલ્લા પડ્યા હતા, એ તમે લઈ લીધા યાર.
એટલે તે પચાના 4500 નહીં હાલતો, કેવી વાત કરો યાર કાકા તમે તો યાર.
અરે આ તો કઈ શંકા
આમાં પોત નહીં બોલ્યો
એટલે 4500 કીધા યાર, 4000 થી 4500 રૂપિયા આવી વાકડાના કહું યાર. તમે
એવું?
હા
એકો લખાય, એકામાં 50 રૂપિયા લખાય તમે યાર.
શંકા ઉભો થાય.
ઈ બે શાંતિ જો, હું આવો હમણાં તમને ટોકો પાડું એટલે આવો.
તે વાપરો છો આ બાલ તો મસ્ત કર્યા ભાઈએ.
એટલે કાકા તમે જજે યાર, ઈકન બેસી યાર શાંતિ હાલ.
વાતો વાતો બે
હા તો અમે ઓય બેહીએ હો.
હા, ઈ સાઈડમાં બેસજો હાલ. હવે આવતા ના પરિવાર ને કહી દઉં.
આ તો ભાઈ નહીં હારો
આ લે એમ ખબર પડતી નહીં જવાની.
તાન.
બોલ બોલ કે નાસ્તો મંગાવવો પડે યાર.
ચા મંગાવજી, ચા આય ના.
રોકવાળા ચા આવું હાલશે, આપણને પૈસા હાલશે.
ના આવે તો તું તારા હોટલ લઈને જાય હું.
એવું?
આલ દે ઈ બૈરામાં.
ના.
બૈરામાં આલ દે.
તો ને કૂટીએ જ.
હે? પણ લખાબાઈ નહીં આવતું હારું.
વાત સાચી.
નહીં કઈ ના બેઠા ઈ કોઈ આવત ખાવો જોઈએ એવું. મેં તો પૈસા લઈ લીધી.
સારું સારું.
બે ચાર બૈરા.
હા, તે બે હો શાંતિ, અમે એ તો કે હ.
હમ.
પોણા આ તો ખાવા જવું તો તો થઈ ગયો.
યાર તે
હમણાંથી વાપસ તો બહાર નહીં ગયા.
જે ઈ
કોઈ લઈ ગયા નહીં. હા.
એ મા, આ કોઈ બોલ્યું.
અલ્યા, જોજે એવું પડી છે.
આ શું લે? આ તો મને નહીં ખબર હોય.
હા, લે લે, કોમ આવશે આપણે. એ તો આ તો કોક યંત્રનું હો લાગે.
આપણે અને ગાયબ થવાનું એટલે આપણે કે લાગ્યું છે? કે લાગ્યું ને?
અને પેલો સોમલા શંકરીયો નહીં લાગતો ને? એ મા બેટા નવરા જો અહીં આખો દારો નવરા નવરા હોય અહીં. લે જે એવું કરે
જોઈએ ખરો કદેવા અહીં. આ બધું રહ્યું ને.
લે સોમા.
હા, નતો.
હા, કેમ લે તમે હોય તો હો?
આ દેખાતા
લખાવા આયા હતા.
શંકરીયો બે. અલ્યા, આ રોટલી હોય જ કે?
રોટલી તો હોય જ ને.
કેવું કરવા આયા હોય?
આ વપરતી છે.
બે હો.
ના, ના, મારે બેહું નહીં.
બેઠા.
અલ્યા, તમે તો ના, તમારા પાસે બેહું નહીં. તમે આયા હતા તે હોય?
અમે લખાવા આયા હતા.
ખાવા.
લખાવાની વાત કરી. અલ્યા, ઘેર પેલા ઠીબડા વેચી માર્યો હીન હોય લખાવા આયા.
તે હવે-
ઓમો નમો તો લખા, ઓમો નમો તો ગઈકોનો ઘર જતો રહ્યો.
પણ ડોહા, અમે પેલો ઠીબડો પાછો લાવવા લખાવા આયા છીએ.
અરે આ તો તું જો, ચાર ગણા કરી દઉં.
ઉપર
અલ્યા, કોઈના નહીં ગયા નો કણ.
તને ખબર?
અલ્યા, મને ખબર ને.
ક્યાં આઈ? મારે એક વાર ક્યાં હતા?
તને ખબર નહીં લે.
આ પિન્ટુનો લખ, આ પિન્ટુનો.
ઓવા.
શું કરવાનું?
પેલો એક હું નામ લે, આપણો મગનીયો હતો ને, મારા બેટા 50 રૂપિયા તો 50 કરોડ રૂપિયા બનાયા.
ગાડી લાયો.
ગાડી લાયો.
ચાર પોયડો એ ગાડીમાં.
કોના પર તો વિશ્વાસ નહીં કરે ને.
આ ઓને મેં પકડાઈ લટુ.
તો તો પતી ગયો. કેટલા તું વચ્ચે કેટલા લઈને ગયો?
એ તો પહેલી વાર આવ્યો હું તો.
તું કેટલા લીધા લે?
હું તો લઈ ગયો તો ને.
પૂછજે, ઘેર થોબડા રાખ્યો હોય?
ઓને?
હા, અરે ડોશી રોજ મારે.
અરે શંકર.
ના, નહીં મારતી.
સાચું કેજો હો.
ના, નહીં મારતી.
પાડી ગયો તો.
આ રેલો ટુકડો. આમાં ભણો હોય ને.
કાયમ પિતળ્યો ખાય. એ શંકર, તું મને આવું બકાઈ ગયો?
ના.
પેલા હે ને, આ તારી ભોલી ઓમ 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 થાય.
અરે ભાઈ, એ તો
ઘેર ડોશીએ ભોલી તો અમે થઈ ગયેલી લાગે.
નાનપણથી.
ભાઈ, શું તે સાચું તો આવ્યું?
આ શંકો રહ્યો ને, આ ભોલી ઓમ ઓમ કરે જાય, મને લાગે ઘેર ડોશીએ ઠપકાયો લાગે હે, એટલે થઈ ગઈ આ ઓમ ઓમ.
અલ્યા, મને ખબર ના.
બીજું કોઈ નહીં.
અલ્યા, શું કર્યું તું?
લોચા જ લાગે.
વાકડા લખું, વાકડા.
તે આમાં હું કોઈ મળે?
ઓહો ઓહો, પૈસા મળી.
લાજી પેલું.
પૈસા આલે પૈસા.
લાજી પેલું તું જજે ઓલા લઈ જજે.
પત્તો લખાવાનો પણ તમારે.
આ આયો પાછું.
એ કાકા, તમે તો પાછા આયા યાર.
પૈસા આલજે.
પૈસા આલુ યાર, 2 મિનિટ બેહો પેલા હાલ.
લે ઓમાં લખજે.
એટલે એમાં ના લખવાનું હોય લે કાકા.
એમાં ના પૈસા આલવાના.
તમે પત્તું બોલો, તમે પત્તું બોલો ખાલી.
આ તો યંત્ર, આ યંત્ર નહીં અરે.
યંત્ર હન લે.
હા.
વાહ.
યંત્ર હલ્યા. યંત્ર હા.
એટલે આમાં ના હોય લે કાકા, યંત્ર નહીં યાર.
અલે આ ઓમાંથી તો આખી દુનિયા દેખાય.
દેખાય.
હું લાયા નટુભાઈ?
એટલે ના દુનિયા દેખાય લે કાકા, તમે યાર.
એટલે આલજો.
વાકડું લખાવા આવ્યા હોય તો લખાવો, ના લખાવો હોય તો જો યાર.
હા તું આ કોમનું નહીં તો તું જા લઈ જા.
નહીં કોમનું યાર.
આ રહ્યો, આ ઉભો છે ને તો કોઈ દાડો વાકડો નહીં આવે.
આવશે એ તો. મન નતો
બુંદિયાળા બુંદિયાળા. એટલે કાકા,
અલ્યા તું
મન નતો આવ્યો.
તમે બે જણા આ કાકાને હમણાં તૈયારી જ છે આબાની.
તો મારા લગજે. હા લગ.
તમે બોલો, તમે જે કયો લખવાનું બોલો.
મારો તીરીન ચોગો નવો.
તીરી ચોઘો નવ્વો.
હા પાચા પાચા.
કેટલા કેટલા લખવાના?
અલ્યા નાદાથી ના પાડતો તો તમ લખાવી તાન.
ત્રણમાં 50 લખું કાકા?
હા તૈરમ પાચા.
ત્રણમાં 50 50.
હા
તું મને તો લાગે રોજ આવી બોલ.
તમે આવતા જજો.
હું તો પેલું બનાવ્યું ને ઘર બનાવ્યું.
આપણો મારો વાત સાંભળો કાકા.
ઓહો
હું નહીં કેતો પણ મારા ઉપર તેડી નાખી.
બતાવવા આવ્યો. આ તો કોદાળ લઈને ગયો.
ઓ કાકા, મારો વાત સાંભળો કી.
આ તો હેરીને ગયો. હમ.
પેલા ચેલા ચેલા આવશે હું કહી દઉં તમને.
હા એ તો મને ખબર હે, ખબર હે.
જો તીરીના ખબર હે ને બસ.
હું તો નવો હું.
હા, તો તમે જૂના હોય એટલે તમને કહેવાની જરૂરત નહીં, પણ બાકી આ કાકાને તો યાર કેટલી વખત આવી ગયા, પૈસા પૈસા કરી યાર.
ઓને તો નહીં લખવાનું યાર. યાર ડોશી રાડ્યો પાડે.
તમે બે સાઈડમાં, હું હમણાં બોલાવું એટલે આવો.
નાસ્તો
હે સોમલા
નાસ્તો ના હોય લે કાકા, હોય તું આખા લખાઈ હોય, નાસ્તો થોડી હોય યાર.
નાસ્તો નાસ્તો તો આલવો જ પડશે ને. ખબર કે પણ પૈસા પૈસા આલે ને તું.
અલે કાકા, બોલો કે યાર. અલે તમે યાર તો જઈને બેસજો ને સાઈડમાં યાર, શાંતિ જો.
હા તો હું એ બેહું તું ને ચા
તમાર પત્તું આવશે ને એટલે હું કહી દઉં, તમે બેસી જજો આ લીકર.
તું ચા બા મોકલાય જ પણ.
અલ્યા ભક્તિ બોડી બેસશે ભાઈ કન તું યાર.
આ બેહું પણ બગાડો કરે ને.
તાન કહું યાર, કેટલી વખત ખબર નહીં પડતી યાર.
આયો લ્યો. આ હોય ને જો એ તો બહુ હોય ના રો લે.
અલ્યા હલે નહીં લેવાની કે હલે નહીં પડે
ગાન એટલે ભણા ઉભો થા.
બેસ ને મેરા બેસ કઈ ઘડી વાર બેસ.
અલે આ તો બુંદિયા છે.
એવું
હું નાઈ બુંદિયાર યાર.
હા પૂછી જો, પૂછી જો ક્યાં તારે જિંદગીમાં ખુદા લાગ્યું હો?
જોજી લે શંકા.
હા
આ હું કે નતો હાથું હો કે કદી જિંદગીમાં લાગી નહીં.
હું લાગ્યો કોકદા લાગ્યું તું.
પણ તાર બોડી બંધ કર કે
નહીં થતી પણ હું કરું?
યાર
નાનપણથી એવું બોધી
રોજ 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 ડોસી મારે.
મોસા પડ્યું આ રોજી મને એવું લાગે.
પેલા આઠમે આઠમે રમવા ગયા હતા ને હે ને તે હું મેલીને આયા તા બુજ્યો.
હું મિલીને આયા તા લ્યા આઠમે.
કોણ? એ તો મોબાઈલ પેલું ઘઉંની બોરી, પેલા ઘઉં નતા વાયા હે ને, એ ઘઉંની બોરી અડધી પડી હતી તે મૂકી દીધી ને રમ્યો પણ ના આવ્યું.
ડોસી ડોસી હાલ મજૂરી કરીને પેલું કરે હ.
એટલે તાર એમ નહીં, તારી બોડી મેળવી હતી કે કઈ નહીં હલે તો આયા
પણ બોડી તૈયાર કઈ રીતે કાઢું કો?
એ તો નેનપણથી હે.
નેનપણથી આવું હે?
ઓય, નેનપણથી.
ના, ના, હું બકાવે, ડોશી તાર ગોળી ફેવરી હે.
એ સુમા બેજે.
ના, ના.
બે, બે દોડ.
એ સુમા, તું બેજે, હું જોતો આવું.
જોતો ને જોતો નટુભાઈ.
પણ આ મારો નંબર તો સાહેબ વહેલા અમે લખાઈ.
પૂછતો આવું, પૂછતો આવું કે.
હા, તે પૂછતા આવો.
પૂછવા એ તો તમારો નંબર છે, તારે તું લઈ જજે.
હા, તે તમે પૂછતા આવો.
એટલે પિન્ટુડા.
બોલો કાકા.
આયુ?
હવે તમારે આવી ગયું બરાબર. આ બાજુ સાઈડમાં
હે ભગવાન, તેરી લીલા અપરંપાર
આ બાજુ આવી જાઓ, તમે પૈસા લઈ લો ફટાફટ. તમે વહીથી હેડવાન કરો, બરાબર?
પૂછ્યું.
ભણા, એ ભણા, આયુ રે, ભણા, આયુ.
પૂછ્યું.
આઈ ગયો.
કેટલા?
આઈ ગયા આપણા પૈસા.
પૈસા?
હા, ઘણા નહીં, તું ઘણા નહીં, એને થપ્પો આલી દીધો.
અરે, અમારો.
એ, એ, મોટા બટાકા.
હા.
પેલા પૈસા નથી એમ.
તમાર કાકા પત્તું ફેલ છે, તમારે નહીં આવો. તમારે નહીં આવે, તમારે પાછી અલે હું જોઈ લો કાકા, નહીં, એનું જ આવ્યું ખાલી,
બતાય.
એ તો આગળથી આવો.
એનું આવ્યું, આગળથી
આગળથી આવો. ફોન ઉપર થઈ ગયું.
એ વાંકડા આગળથી સેટ થઈ ફોન ઉપર, વહીથી ના આવે. કાકાને પૂછી લો તમે. અરે ભમતી ફોટી તારે નહીં આવ્યું.
નથી આ તો ના પાડે
અરે નહીં આવ્યું.
અલ્યા, હું તને કીધું તું. લે, લે, લઈ, લે.
અરે નહીં આવ્યું યાર.
અમારે આવી ગયું.
લે, પણ આપણે તો હવે હવે તો અમે જઈશું ખાવા.
એક વાર ફોન તો કરી જોઈએ.
પેલા કાકાને પૂછી લો, એને ખબર હે.
જનતા પેલા 5000 રૂપિયા હારે લઈ ગયા.
આપે કેમ ના આવ્યું?
તમારે ના આવ્યું યાર, તમારે
આ ભાઈને કોઈ એક વાર ફોન કરી
યાર.
ફોન થઈ
એ તો જે લખાય છે, શંકરિયાને નહીં આવ્યું, આ ભમતી ફોડીને કશું નહીં આવ્યું. આ તો દર વખત યાર તમને વેતામ લાવી દીધા યાર.
ખાવા પણ લે,
એકો તમે એવું એકો લખાય
મોટી હોટલ આયા તા, હું આઈને લખાબા આયા તા, લખાબા. એ પેલા લઈને આયા તા. તો મેળ આવે.
નહીં આવ્યું, આ શંકરિયાને ક્યાંથી યાર લઈ જજો યાર, તમારે ત્યાં.
અલ્યા, પણ તારા મન તો કેવું
અલ્યા, પણ તમને ખબર ના પડે યાર, એ લખાવે તમારે શું લખાવાના આવતું યાર?
અલ્યા, મને લઈને આવ્યો, હવે એવું લઈને આવ્યો કે હેડ
અલ્યા, પણ એ એકો લખાવ, તમારે બીજું કોક લખાવું તું.
પણ દર વખતે એકો આવે.
અલ્યા, દર વખત એકો ના આવે, તે આ વખત એવું ના આવે કે રોજ એકો જ આવે,
પેલે કે પેલો નતો આવ્યો.
અલ્યા, એ દર વખત ના હોય.
મારો બધું હવે ઘેર મારો શું જવાબ આલું હવે?
આ ભમેલી સમજાવો કોક, લઈ જવાના
ઘેર હવે
પૈસા પૈસા તો પાછા આલ.
યાર.
એમ ગુદા.
અરે, કશું ના મળે, વાત જ છે.
આ લે હાલો.
લખાઈને બેસી જવાય જેમ
આ ભાઈના ભાઈ તો ના આવે, આયતા કોઈ આયતા તો આ તો છેતરી કોઈ.
નહીં, પણ ઈ તો મારી બતા પેલા કેટલા રૂપિયા ગાળ દીધા હોય.
મારા નહીં ગયા?
ઘેર આવું ઘેર.
તે હેડજો કે ઘેર જ જઈશું તાન, બીજે તો જઈશું. હા.
શંકા.
હા.
પેલો નટી મને હાચું કહેતો હતો.
શું કહેતો તો?
કે પેલા વાદે રે નહીં, શંકર વાદે રે નહીં.
અલે એ તો કે પણ
તારામાં તારામાં ઘેર ઘેર મને તું.
પણ મારે યાર દર વખત આવતા હતા.
હવે આ ચેરી કદી આવો હનો ના આવતો.
હા તે હેડો, નહીં આલું કોઈ. તમને અવાજ હતો.
એમાં ને એમાં તારી બોડી ફરી જાય, હવે મારી ફરી ના જાય કોક દાડો.
પેલા ના નથી પાડી કોઈ.
ના નથી પાડી, હવે બોડી ફેરે એવું એક વાત કે છે, લે, ના, હું
એ તો છૂટી નો જાય ડોહા.
હવે જા, હવે કે બી તું બૂમો પાડે તું.
હા તે જઉં છું. ગાડો પાડે.
હું આયો, આયો, આવું આપું ના.
હા તે આવતો ના બીજી વાર.
ઓ બાહુ.
હોવા.